ભાઈ છતો લેલા અહીં ઉઠાડો ભાઈ તમે ареસ્ટ મેનો મેનેજ કરો તમે કોઈ પોલીસ કાજે કુમા તમારી સુમતી

તો એ અમારી રજુઆત છે ગઢવી સાહેબ અમે કીધું છે પણ હવે સાહેબ સ્વીકારતા નથી અને જે કઈ નીકળી ગયા છે એવું લાગે છે કે ઘણા બધા ખેડૂતો માર મારવામાં આવ્યો છે તો અથવા તો પ્રવીણભાઈ ને કોઈ પોતાની જાનહાની ના થાય અથવા ઇન્જરી નો થાય એના માટે નું આ પ્રિકોશન સ્ટેપ છે અમારો ક્યાં લઈ ગયા છે જાણ પણ નથી

કેટલી કલમો દાખલ કરેલી છે ઘણી બધી કલમો દાખલ કરેલી છે એમાં તમે છે પણ નોર્મલ ટર્મ્સ માંડર ની સેક્શન આ જે ઘટનામાં બની તમે ઉપવાસ આંદોલન હતું કે ભાઈ નોન છે પ્રયાસ કર્યો નથી પછી તમને ખબર નથી ધરપકડ થઈ શકે ના ધરપકડ ધરપકડ આપવા માટે તો આવ્યા છીએ ખેડૂતો જેલમાં છે બરાબર અને એમને પોતાના લીડર અહીંયા છે તો એ ખેડૂતોને બહાર કરી આપે અને લીડરો જે આમ આદમી પાર્ટી લીડરો છે એ જેલમાં જવા તૈયાર છે ધૂકા ખાવા તૈયાર છે જે સરકારને કરવું હોય એ બધું કરવા માટે તૈયાર છે તમે ઇશ્યુ માટે પણ રજૂઆતો કરી તો પીએ તરફી જોવા ના એટલે એવું કે છે કે અમારી મદદ હતી અને ઓફિશિયલી તમારે બોટાદ જે આવ્યો છે એમને તમારે પોલીસે કરી કે બોટાદ પોલીસે એવું કે છે કે અટકાયત બોટાદ પોલીસે કરેલી છે પણ મારા માનવા મુજબ કાયદા પ્રમાણે તો લોકલ પોલીસે કરી શકે એવું જ્યુરીદર્શન લાગે